ચાલો મિત્રો, આજે ફેમસ ગુજરાતી રસોઈમાં આપણે બનાવીશું ઢોસા. ઘરે બનાવીશું, ઘર જેવા હોટલ જેવો દાળ બનાવીશું આપણે. ફર્સ્ટ ક્લાસ સાંભાર બનાવીશું. એની સામગ્રી હું તમને બતાવીશ. એક વાટકો અડદની દાળ અને 3 વાટકો ચોખા અને તપેલીમાં મૂકી પાણી નાખી અને ધોઈ નાખશું અને 5થી 6 કલાક એને પલળવા દઈશું. હા મિત્રો, આપણું ઢોસાનું ખીરું જે તૈયાર થઈ ગયું છે, મિક્સરમાં ક્રશ કરીને એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. એની અંદર આપણે નાખશું ચણાનો લોટ, જે 2 ચમચી, અને એની અંદર આવી જશે આપણે સ્વાદ મુજબ મીઠું. હવે એને હલાવીને એક રસ કરી લઈશું. હવે આપણે ઢોસાની સામગ્રી માટે આ બટેકા જે બાફીને રાખ્યા છે ઢોસાનો ચૂંદો બનાવવા માટે, ચૂંદાની અંદર આપણે એડ કરીશું ડુંગળી, જે સાંભારના વઘારમાં પણ નાખવાની છે અને બટેકાના ચૂંદામાં પણ. અને આ મરચાં, આદુ, દેશી ધાણા, લીમડો ડુંગળીના વઘાર માટે અને દાળ માટે સાંભાર માટે સ્પેશિયલ આ સરગવો અને ટમેટા, વટાણા ચૂંદામાં નાખવા માટે અને દાળમાં સહેજ ખટાશ માટે આપણે આંબલીને પાણીમાં પલાળી રાખી છે. અને આ આપણે દાળના વઘારનો મસાલો, જેની અંદર આપણે બાદિયા, તજ, મરચાં અને તમાલપત્ર લીધેલા છે. સૌથી પહેલાં આપણે દાળનો વઘાર કરી નાખશું. જેની અંદર આપણે 2 પાવરા જેટલું તેલ, હવે એમાં નાખી દઈશું 1 ચમચી રાઈ, પછી હવે અડધી ચમચી એમાં જીરું એડ કરી દઈશું. પછી એની અંદર તમાલપત્ર, બાદિયાના બે તજ અને સૂકા મરચાં. હવે નાખીશું મીઠો લીમડો. સૌથી પહેલાં આપણે એડ કરીશું દાળ માટે હરગવો અને તેલમાં સાતડીશું મસ્તીનો. હવે હરગવા પછી આપણે ડુંગળી નાખીશું અંદર. હવે લીલા ઝીણા સમારેલા મરચાં, હવે એડ કરીશું આપણે મીઠું, જે 1.5 ચમચી, હળદર, એ નાખશું આપણે કાશ્મીરી લાલ મરચું એ 2થી 3 ચમચી, અને ઢોસાની દાળ માટે હરગવો બેસ્ટ વસ્તુ, જેનો સ્વાદ મસ્ત સરસ આવે. હવે આપણે એની અંદર એડ કરીશું જે આપણે કુકરમાં બાફીને રાખી હતી એ દાળ. હવે આપણે દાળની અંદર થોડુંક ધાણા જીરું એડ કરીશું પાછળથી, કેમ કે તેલની અંદર હું ધાણા જીરું બળી શકે. અને હવે ટમેટા, હવે એની અંદર આપણે એડ કરીશું પાણી. હવે આપણે દાળની અંદર એડ કરીશું આંબલીનું પાણી, પછી એડ કરીશું આપણે ગોળ. કે દાળ આપણે ખાટી મીઠી બનાવવાની છે. હવે આપણી દાળ ઉકળી રહી છે તે આપણે ઢોસા બનાવવા માટેનો ચૂંદો વઘાર કરી નાખી. એની અંદર આપણે 1.5 પાવડું તેલ, આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે સૌથી પહેલાં આપણે વટાણા પીવડાવી એડ કરી દઈશું. તેલમાં એને ફર્સ્ટ ક્લાસ કકડવા દઈશું. તે આપણે વટાણા હવે એને થોડી વાર માટે આપણી દાળમાં ઉભરો મસ્ત આવી ગયો છે, તો હવે એની અંદર આપણે એડ કરી દઈશું ગરમ મસાલો. ફર્સ્ટ ક્લાસ મસાલો, સાંભાર મસાલો લઈ લીધો એવરેસ્ટનો.
મારો બાપ યાદ છે.
હવે આપણા વટાણા ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે. હવે એની અંદર આપણે એડ કરી દઈશું ડુંગળી અને લીલા સમારેલા ઝીણા મરચાં. હવે આપણે એડ કરી દઈશું ટમેટા.
બટેકાના ચુંદાની અંદર હવે મીઠું સ્વાદ મુજબ, થોડી ગમતી હળદર અને ચુંદો તીખો બનાવવો છે એટલે કાશ્મીરી લાલ મરચું 4થી 5 ચમચી. હવે બટેકાના ચુંદાની અંદર આપણે એડ કરીશું ગરમ મસાલો અડધી ચમચી. ગરમ મસાલાથી ચુંદાનો સ્વાદ સરસ થઈ જાય છે. હવે બટેકાનો ચુંદો માટેનો પેસ્ટ તૈયાર છે. ગેસ બંધ કરી તપેલીને નીચે ઉતારી લેશું. હવે દેશી ધાણા અને ફર્સ્ટ ક્લાસ ચમચાની મદદથી એને હલાવીને એક રસ કરી નાખશું એટલે આપણો ઢોસાનો ચૂંદો તૈયાર. ઢોસા માટે હવે આપણે ચૂંદો અને આપણે ગેસ ઉપર નોનસ્ટિક કમ્પ્લીટ કરી નાખી છે, ગરમ થઈ ગઈ છે. હવે એની અંદર નાખશું આપણે ઢોસાનો.
મિત્રો, આ હતો આજનો આપણો ઢોસાનો વીડિયો. તમને કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ Femas Gujrati Rasoi એ સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. અને ફરી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી.